જય માતાજી બધા મિત્રોને. મિત્રો, આજે તારીખ થઈ છે ત્રીસ આઠ બે હજાર ચોવીસ. આજે વાત કરીશું મુક્તેશ્વર ડેમની. તો મુક્તેશ્વર ડેમમાં હાલમાં પાણીમાં થોડો વધારો થયો છે. હાલની આવક ચારસો સાઠ ક્યુસેક નોંધાઈ રહી છે. ડેમની સપાટી હાલમાં છસો ઓગણચાળીસ પોઈન્ટ સિત્તેર ફૂટ સુધી પહોંચી ગઈ છે. પાણીનો જથ્થો હાલમાં પચીસ પોઈન્ટ વીસ ટકા જેવો નોંધાઈ રહ્યો છે અને હજુ પણ જો ઉપરવાસમાં વધારે વરસાદ પડે તો ડેમમાં વધારે પ્રમાણમાં આવક આવવાની શક્યતા છે. તો મિત્રો, અમારો વીડિયો ગમો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમે પણ આવા નવા નવા વિડીયો જોતા રહો. તો વીડિયો અહીંયા પૂર્ણ કરવામાં આવે છે.